હમણાં જ છ આઠ મહિના પહેલા હું ને પ્રતાપ સાહેબ ગયા હતા શ્રૃંગેરી. શ્રૃંગેરીમાં પણ આદ્યગુરુ શંકરાચાર્યનો સૌથી પહેલો મઠ શ્રૃંગેરીમાં સ્થાપિત થયો હતો અને શ્રૃંગેરીમાં મઠ સ્થાપિત કર્યો એની પાછળ પણ એક કથા છે કે ભૂમિનો પ્રભાવ હોય. આદ્યગુરુ શંકરાચાર્ય પોતાના શિષ્યો સાથે ચાલતા હતા. એમણે કહેવાય કે એક મંડન મિશ્રા નામનો એક બ્રાહ્મણ હતો, એની સાથે કહેવાય કે એમણે ધર્મ વિશે સંવાદ કર્યો અને એની અંદર એ શંકરાચાર્યજીની જીત થઈ. જીત થઈ એટલે એમણે મંડન મિશ્રા એમનો શિષ્ય બની ગયા અને એ પછી આગળ જતા સુરેશ્વરાચાર્ય તરીકે ઓળખાયા અને સુરેશ્વરાચાર્યને કહેવાય કે એ શ્રૃંગેરી મઠ આપ્યું. પણ શ્રૃંગેરીની ભૂમિ કેવી પાવન હશે, કેવી પવિત્ર હશે. આજે કહેવાય કે તુંગભદ્રા નદીને કિનારે શ્રૃંગેરી મઠ આવેલું છે. અને કહેવાય કે આપણા પુરાણોની અંદર એમ કહેવા આવ્યું છે, ગંગા સ્નાન અને તુંગા પાન એ કરવાથી માણસ તરે છે. ગંગાની અંદર તમને સ્નાન કરવાથી તમારા પાપ બળે છે અને તુંગા પાન એટલે કે તુંગભદ્રાનું જે જળ છે એનું તમે પાન કરશો તો તમારા પાપ બળે છે. એ ભૂમિ ઉપર શંકરાચાર્યજી એમના શિષ્યો સાથે ચાલતા હતા. એવામાં એમણે જોયું કે એક સર્પ હતો. એ સર્પ ત્યાં કને એક ડેડકી હતી, એના બચ્ચાને જન્મ આપવા જઈ રહી હતી. જન્મ આપવા જઈ રહી હતી એવામાં ઉપરથી વરસાદ વરસતો હતો. તો કહેવાય કે સર્પે, આમ તો દેડકાનો દુશ્મન કહેવાય, તમે બધા ખેડૂત મિત્રો છો, તમને ખ્યાલ જ છે કે સર્પ છે એ આનો દેડકાનો દુશ્મન કહેવાય. પણ સર્પ જે હતો એ દેડકાને ત્યાં કને આવી અને એની બચ્ચીને જન્મ આપી રહ્યો હતો દેડકી, એટલે એને ત્યાં કને છાયા કરી રહ્યો હતો. એટલે એને જોયું કે આ ભૂમિનો કેવો પ્રતાપ છે કે જે એકબીજાની અંદર દુશ્મન છે એ પણ એકબીજાની અંદર સમભાવના રાખે છે, એકબીજા પ્રત્યે આવી સારી ભાવના રાખે છે અને એકબીજાનું હિત ઈચ્છે છે. એટલે કે મારું પહેલું મઠ છે એ હું ત્યાં કને સ્થાપિત એમ કરી અને શંકરાચાર્યજીએ ત્યાં કને મઠ સ્થાપ્યું.